તમે માલા મુકુટ સેટમાં અલગ અલગ કલર ઓપ્શન, અલગ અલગ વેરાયટી, ઘણી બધી પેટર્ન છે.
7.5 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આ ટાઈપની આવશે, નાનામાં નાની 95 રૂપિયા પર પીસ પડશે. જો આ ટાઈપની ઘણી મૂર્તિ છે લડ્ડુ ગોપાલ, આમાં ઘણી સાઈઝો આવે છે.
ટૂંક સમયમાં મિત્રો ઉત્તરાયણ પણ આવી જશે અને ઉત્તરાયણની અંદર મિત્રો મંદિર ડેકોરેશન માટેની જો આ પ્રમાણેના જે કાઇટ છે એનું જબરજસ્ત કલેક્શન તમને આ જગ્યાએ મળશે.
જો આમાં આપણે સિલિકોનમાં બી લાલજી આવ્યા છે. જો આ ટાઈપ પર મોટી સાઈઝ જોઈએ તો આપણા જોડે મોટી બી આવી ગઈ છે આ ટાઈપની. આમાં ખેસ આવશે, મુકુટ આવશે, બ્લાઉઝ આવશે અને વસ્ત્ર આવશે.
ઓકે,
તો આપણા જોડે અત્યારે આવી પાંગડી બી આવી ગઈ છે. જો એ તમને 3 રૂપિયાથી શરૂ થાય છે. એમાં બી તમારે જોઈએ તો કલેક્શન આપણા જોડે ઘણું છે. આપણે તમારા આમાં ગાદી તકિયામાં જોઈએ તો બી આપણા જોડે અવેલેબલમાં છે. ઓનલી ફોર ખાલી 10 રૂપિયામાં જ પડશે. આમાં જોઈએ તો તમારા સાઇઝો બી મળી જશે. આ જો આ ટાઈપના તમારા પંખામાં બી જોઈએ તો આપણા જોડે ઘણી વેરાયટી છે, તમે જોઈ શકો છો. જો 14-15 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આમાં બધી વેરાયટી આપણા જોડે અવેલેબલ છે, નાની સાઇઝ. આ ટાઈપના સ્વેટર બી આવી ગયા છે શિયાળા માટે. આમાં બી આપણે 0થી 6 નંબર મળી જશે, 6 કલરના ઓપ્શન રહેશે. એમાં તમારે ટોપી જોઈએ ટોપી બી મળી જશે. તમારે આખું સેટ જોઈએ સ્વેટરમાં તો આ ટાઈપના આવશે, ટોપી, શાલ, મફરલ.
કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં મજામાં.
તો આપણા દર્શક મિત્રોને સૌપ્રથમ આ જગ્યાનું એડ્રેસ છે એ સમજાવી દો, કઈ રીતે પહોંચી શકાય.
અમારે મેન ટંકશાલ રોડથી આવશો આપણે તો ટંકશાલ રોડ ઉપર Dosiwada Pole છે.
ઓકે,
Dosiwada પોલમાં તમારે એન્ટર થવાનો છે, એટલે સીધા અંદર આવી જશો એટલે સામે ગોપીનાથની હવેલી દેખાઈ જશે તમને, ફેમસ હવેલી છે, એની જસ્ટ સામે જ છે અમારું poojapa ahmedabad.
બરોબર છે. ગોપીનાથની હવેલી. ઓકે Okay, બરોબર છે. અને જોઈ શકો છો તમે પૂજાપાની બધી ઘણી બધી વસ્તુઓ તમને one by one price detail સાથે વિડીયોમાં બતાવીશું આપણે, બરોબર ને? તો અહીંયા કઈ કઈ મેનલી આઈટમ આપણે મળે, કેટલી પ્રોડક્ટ છે આપણા ત્યાં?
યસ, અમારે મેન લડ્ડુ ગોપાલની આઈટમનું કામ છે, તો લડ્ડુ ગોપાલથી લગતી તમને A to Z item મળી જ જશે.
Okay, A to Z item.
જે પોશાક લેવો, શ્રૃંગાર લેવો, એસેસરીઝ છે, સિંહાસન, ગાદી, ઝૂલા, સિંહાસન, એવરી વન એવરી ટાઈમ.
Okay okay, બરોબર. અને અંદાજિત આપણે કેટલી પ્રોડક્ટ્સ અહીંયા આપણે અવેલેબલ છે?
અમારી જોડે 10,000થી વધારે પ્રોડક્ટ અવેલેબલ છે.
10,000 કરતાં પણ વધારે પ્રોડક્ટ મિત્રો તમને આ જગ્યાએ મળશે.
યસ,
અને હા, હોલસેલમાં મળશે ને સર બધું?
હોલસેલ, ઓનલી હોલસેલ, રિટેલમાં નહીં બિલકુલ, ખાલી વ્યાપારી મિત્રો માટે છે.
ઓકે ઓકે, બરોબર છે. તો વિડીયોને પૂરો જોજો. જો તમારા હોલસેલમાં બિઝનેસ સેટઅપ તમારે કરવું હોય ને તો બધી પ્રોડક્ટ હવે વન બાય વન તમને આગળ બતાવીએ. તો ભાઈ આપણે ક્યાંથી સ્ટાર્ટ કરીએ?
આપણે માલા મુકુટ સેટથી સ્ટાર્ટ કરીએ છીએ. આપણા જોડે ઘણી વેરાયટી છે.
ઓકે, બરોબર.
આ ટાઈપની બધી વેરાયટી અવેલેબલમાં છે.
તો જોઈ શકો છો તમે માલા મુકુટ સેટમાં અલગ અલગ કલર ઓપ્શન, અલગ અલગ વેરાયટી, ઘણી બધી પેટર્ન છે. એ અહીંયા તમે રૂબરૂ આવશો ને તો તમને જોવા મળશે. મેન મેન જે છે ને એ તમને બતાવવાનો મિત્રો વિડીયોના માધ્યમથી પ્રયત્ન કરીએ છીએ. હોલસેલમાં જો તમારે પરચેસ કરવું હોય તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળી જવાના છે. અને હવે આપણે પ્રાઇસ રેન્જની વાત કરીએ ને તો એપ્રોક્સિમેટલી આનું કોસ્ટિંગ કેટલું રહે?
7.5 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
7.5 રૂપિયાથી. ઓકે, 7.5 રૂપિયાથી સ્ટાર્ટ થઈને ઘણી બધી વેરાયટી, ઘણા બધા ઓપ્શન તમને આ જગ્યાએ મળશે.
તો આપણા જોડે ડાયમંડ માલામાં કલેક્શન ઘણું છે, તો તમને ડાયમંડ માલા બતાવું.
ઓકે, બરોબર.
આ ટાઈપની આપણા જોડે ઘણી વેરાયટીઓ છે ડાયમંડ માલામાં.
ડાયમંડ માલા આખો કોમ્બો જે સેટ હતો એ તો જોયો, પણ તમારે ઓનલી ને ઓનલી તમારે આ પ્રમાણેની માળાનો સેટ જોઈતો હોય તો એ પણ તમને મળશે. જો રાધા કૃષ્ણની થીમ પર આ જોઈ શકો છો તમે. આ જો આ સ્ટોન બેઝ પર,
આપણા જોડે આંસરીમાં બી ઘણું કલેક્શન છે, આંસરીમાં બી મળી જશે.
ત્યારબાદ જોઈ શકો છો આ પ્રમાણેની અલગ અલગ વેરાયટી. અને જો તમને અહીંયા મિત્રો બતાવવાનો પ્રયત્ન કરું, આખો જે ડિપાર્ટમેન્ટ છે ને એ અહીંયા તમને જોવા મળશે માલા સ્ટોનનું.
હવે હું તમને ડાયમંડમાં બતાવું છું, ડાયમંડની માલાઓ.
ઓકે
જો આ ટાઈપની આપણા જોડે ઘણી વેરાયટી આવી છે, બધી મળી જશે.
ઓકે, અને આમાં પ્રાઇસ રેન્જની આપણે વાત કરીએ તો કેટલાથી શરૂ થાય છે?
આમાં 8-9 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ડાયમંડમાં.
ઓકે, 8-9 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થઈ જશે.
આ ટાઈપમાં તમારે એડીમાં જોઈએ તો બી મળી જશે.
ઓકે, તો આગળ બધું કલેક્શન આપણે બતાવી દીધું. હવે નેક્સ્ટ આપણે શું બતાવીએ?
આપણે ડાયમંડનાય કર્યા છે, મોતીનાય કર્યા છે, આપણા જોડે ઘણી વેરાયટી છે. જો આ ટાઈપના
ઓકે, તો કડામાં ઘણી બધી વેરાયટી છે એ ભાઈ હવે બતાવી રહ્યા છે. આમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ ક્યાંથી ચાલુ થાય?
આમાં 2-3 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે નાની સાઈઝ મોતીમાં.
ઓકે, તો જોઈ શકો છો તમને ઘણો બધો સ્ટોક છે અહીંયા તમને મળશે.
ઉપર ડાયમંડનો સ્ટોક છે.
અને ત્યારબાદ ઉપરના ડિપાર્ટમેન્ટમાં ડાયમંડનો જે બધો સ્ટોક છે એ અહીંયા જોવા મળી જશે.
હવે જો અત્યારે આપણા જોડે ખીલોનામાં બી સ્ટોક આવી ગયો છે. જો આ ટાઈપના
તો મંદિર ડેકોરેશનમાં ઉપયોગમાં આવે તે પ્રમાણેના ખીલોનાનો જે આખો સેટ આવે છે, અલગ અલગ કેરેક્ટરને મળશે. આ જો પીકોક છે, ત્યારબાદ આ જો મોર છે, હાથી છે, જો આ પ્રમાણેનું આખું મળશે. અને આમાં કેટલા પીસ આવતા હશે આ પેકિંગમાં?
આમાં એકમાં 6 પીસ આવે.
6 પીસનો આખો સેટ આવશે, બરોબર. તો મિત્રો અત્યારે આપણે મૂર્તિના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે કે જ્યાં તમને લક્ષ્મી માતાની મૂર્તિ છે, ગણપતિની છે, લડ્ડુ ગોપાલની અલગ અલગ મૂર્તિઓ અલગ અલગ સાઈઝની મળશે. તો ભાઈ આપણે નાનામાં નાની જે મૂર્તિ છે ને આપણે કયા રેન્જથી ચાલુ થઈ જશે ને થોડું બતાવજો. આમાં
જો આ ટાઈપની આવશે નાનામાં નાની, 95 રૂપિયા પર પીસ પડશે.
95, 95 રૂપિયાથી મિત્રો શરૂ થઈ જશે, બરોબર છે. ત્યારબાદ જોઈ શકો છો અલગ અલગ સાઈઝ છે, નાની બતાવી, ત્યારબાદ આ મીડિયમ સાઈઝ છે.
એ માઇસ પેઇન્ટિંગ ને બધી અલગ અલગ આવશે, એમાં અલગ અલગ રેટ રહેશે.
ઓકે,
જો આ ટાઈપની ઘણી મૂર્તિ છે લડ્ડુ ગોપાલ, એમાં ઘણી સાઈઝો આવે છે,
બરોબર. આ મોટા મોટી સાઈઝ છે ને,
આનાથી બી મોટી છે આપણે.
જો આનાથી પણ મોટી છે જે તમને અહીંયા ઉપર જોવા મિત્રો મળે છે. એ પણ
રાધા બી આવશે, ગણેશ બી આવશે, બધા મળી જશે આમાં. લડ્ડુ ગોપાલ સિવાય બી આપણા જોડે ઘણી મૂર્તિઓ છે. જો આ ટાઈપની ગણેશજીની આવશે, શિવ પાર્વતીની આવશે. જો માતાજીમાં બી ઘણું કલેક્શન છે આપણા જોડે, મેલરીમાં, દુર્ગામાં અને બધી અલગ અલગ છે આપણા જોડે. ખોડિયારમાંની ને બધી અલગ અલગ આવશે.
ટૂંક સમયમાં મિત્રો ઉત્તરાયણ પણ આવી જશે અને ઉત્તરાયણની અંદર મિત્રો મંદિર ડેકોરેશન માટેની જો આ પ્રમાણેના જે કાઇટ છે એનું જબરજસ્ત કલેક્શન તમને આ જગ્યાએ મળશે. તો જોઈ શકો છો અલગ અલગ કલેક્શન મળશે. જેમાં આપણે પ્રાઇસ રેન્જની વાત કરીએ તો ક્યાંથી શરૂ થઈ જાય?
18 રૂપિયા ખાલી.
18 રૂપિયાથી. જેમાં રાધાકૃષ્ણ છે, ત્યારબાદ ગણપતિ છે, ત્યારબાદ રાધે રાધે લખેલું છે.
તો જરા આ ટાઈપના બધા અલગ અલગ કલેક્શન છે.
જો કૃષ્ણાનું અલગ અલગ કલેક્શન તમને આનું મળી જશે. તો અત્યારે આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે કે જ્યાં તમે જોઈ શકો છો આ પ્રમાણેની હાર, માળા, ચુંદડી, આસનનો આખો ડિપાર્ટમેન્ટ રહેવાનો છે. અમે બધી વેરાયટી તમને વન બાય વન મિત્રો બતાવીએ. ચુંદડીમાં આપણે કયા રેટથી શરૂ થઈ જાય?
આપણા ચુંદરીમાં છે ને 7 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. જો આ ટાઈપની ખાલી માત્ર 7 રૂપિયાથી.
માત્ર 7 રૂપિયાથી સ્ટાર્ટ થાય. ઓકે
આમાં ઘણી સાઈઝ આપણા જોડે અવેલેબલ છે. આ જો બધી અલગ અલગ રેટ છે, અલગ અલગ રેટ રહેશે.
ઓકે, 7 રૂપિયાની સ્ટાર્ટ થઈને આપણે કેટલા રેટ સુધી જશે મેક્સિમમ?
હેવીમાં હેવી તમારે 100, 120, બધી અલગ અલગ સાઈઝો છે, અલગ અલગ રેટ રહેશે. આ જો આ ટાઈપનો આપણા જોડે ઘણું કલેક્શન છે.
અને નાનીથી માંડીને મોટી બધી જ સાઇઝના ઓપ્શન અહીંયા તમને મળી જશે.
આ જો મીટર 2 મીટરની બી અહીંયા આપણા જોડે અવેલેબલ છે, મળી જશે.
ઓકે, બરોબર છે. ચુંદડી સિવાય મિત્રો માળાનું પણ કલેક્શન અહીંયા તમને મળશે, એ જે તમે જોઈ શકો છો. ડિસ્પ્લેમાં ઘણા બધા અહીંયા પીસ લગાડવામાં આવ્યા છે. રૂબરૂ તમે આવશો ને તો તમને ઘણું બધું કલેક્શન અહીંયા જોવા મળશે. બરોબર.
અહીંયા આપણે આ અત્યારે અહીંયા ડેમો લાગેલા છે. તમારે સિંહાસન, આસન, ઝૂલા બી જોઈએ તમારે શાહીબાગમાં છે સુમેલ 11માં, તમને સિંહાસન, આસન, ચુંદરી બધું ત્યાં અવેલેબલ છે, તો તમને મળી જશે.
તો જેનું એડ્રેસ મિત્રો તમને નીચે દેખાતું હશે તો ત્યાં પર તમે વિઝિટ કરીને બધું કલેક્શન જોઈ શકો છો.
જો આમાં આપણે સિલિકોનમાં બી લાલજી આવ્યા છે. જો આ ટાઈપના આમાં બી આપણા જોડે નાની મોટી ઘણી સાઈઝ અવેલેબલ છે. આ જો આ ટાઈપની આપણા જોડે સાઈઝ આવશે.
સિલિકોન મટીરિયલમાં આવશે.
શું સિલિકોન.
ઓકે,
જો એમાં આપણે મોટી સાઈઝ જોઈએ તો આપણા જોડે મોટી બી આવી ગઈ છે આ ટાઈપની.
તો અત્યારે મિત્રો બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે કે જ્યાં તમે જોઈ શકો છો કાનાજીના વાઘા અને વસ્ત્રનું જબરજસ્ત કલેક્શન તમને અહીંયા જોવા મળશે. મારી પાસે તમે જોઈ શકો છો કે ઘણો બધો સ્ટોક છે, તમને વન બાય વન બધી વેરાયટી છે પેટર્ન સાથે વિડીયોમાં આગળ બતાવીએ.
અત્યારે આપણા જોડે ઘણી વેરાયટી છે અવેલેબલમાં, આ ટાઈપની મળશે રેગ્યુલરમાં. જો માં કલરના ઓપ્શન બી તમને મળી જશે. એક પેકેટમાં 6 કલર આવશે, 12 પીસની પેકિંગ આવશે. આ ટાઈપની આપણા જોડે હેવી બી મળી જશે. જો પૂરો આખો સેટ જ આવશે.
આખો સેટ આવશે. આમાં સેટમાં શું શું વસ્તુ આવશે?
આમાં ખેસ આવશે, મુકુટ આવશે, બ્લાઉઝ આવશે અને વસ્ત્ર આવશે.
ઓકે ઓકે, આ 4 પીસનો આખો કોમ્બો તમને મળશે, જેમાં અલગ અલગ કલર મળશે. જોઈ શકો છો મરૂન છે, ત્યારબાદ પિંક છે, ગ્રીન છે, ઓરેન્જ છે, રેડ છે અને નેવી બ્લુ કલર.
આ ટાઈપના આપણા જોડે 6 કલરો આવે.
6 અલગ અલગ કલર ઓપ્શન.
જો આ ટાઈપના આપણા જોડે બધી સિરીઝ છે. સાઈઝ તમારે જોઈએ તો બધી અવેલેબલ મળી જશે. આમાં બી આપણા જોડે ઘણું કલેક્શન છે. જો આભલામાં જોઈએ તો આભલાવાળી બી આવી ગઈ છે આપણા જોડે. આમાં બી 0થી 6 નંબરની સિરીઝ મળશે. આમાં તમારા ઝરખંડ હેવીમાં જોઈએ તો એમાં બી આપણા જોડે પેટર્નો છે. આ ટાઈપની આવશે હેવીમાં. આ જો બધામાં છ છ કલરના ઓપ્શન મળશે તમને. આ ટાઈપના સ્વેટર બી આવી ગયા છે શિયાળા માટે. આમાં બી આપણે 0થી 6 નંબર મળી જશે, 6 કલરના ઓપ્શન રહેશે.
6 અલગ અલગ કલરના ઓપ્શન આવશે, બરોબર.
હે ને, એમાં તમારે ટોપી જોઈએ તો ટોપી બી મળી જશે. એમાં ભગવાનના મોજા જોઈએ તો મોજા બી મળી જશે. ભગવાનની ડાયપર બી મળી જશે. જો આ ટાઈપની આવશે. એમાં તમારે આખો સેટ જોઈએ સ્વેટરમાં તો આ ટાઈપના આવશે, ટોપી, શાલ, મફરલ. આમાં બી તમને 6 કલરનો ઓપ્શન મળશે. અને શિયાળામાં તમારે રાધા કૃષ્ણના આરકે સેટ જોઈએ તો બી આવી ગયા છે આપણા જોડે. આમાં બી ઘણા કલરો છે. સાઈઝો તમારે જોઈએ તો 7થી 12 સુધી મળી જશે. જો એમાં બી તમારે ખાલી શાલ ટોપી જોઈએ તો એમાં બી આપણા જોડે 2 સાઈઝ છે, નાની મોટી આવશે. તો આપણા જોડે અત્યારે આવી પાંગડી બી આવી ગઈ છે. જો એ તમને 3 રૂપિયાથી શરૂ થાય છે. એમાં બી તમારે જોઈએ તો કલેક્શન આપણા જોડે ઘણું છે. જો આ ટાઈપની આપણા જોડે ઘણી કલેક્શનમાં છે. બધાને અલગ અલગ રેટ રહેશે, જેવી ડિઝાઇન રહેશે એવી રેટ રહેશે. જો
આ સૌથી નાનામાં નાની સાઈઝ છે કે
0 નંબરથી ચાલુ થાય છે, 0થી 6 નંબર સુધી તમને બધી સાઈઝ અવેલેબલ મળી જશે આપણા જોડે. જો આ ટાઈપની આવશે બનારસી પાંગડી.
બનારસી પાઘડી.
આમાં બી તમારે સાઈઝ જોઈએ તો બધી આપણા જોડે અવેલેબલ છે, મળી જશે. એમાં તમારે મોર પીસમાં જોઈએ તો મોર પીસમાં બી ઘણી વેરાયટીઓ છે આપણા જોડે. હા, જો બ્લેક એન્ડ વ્હાઇટમાં જોઈએ તો બ્લેક એન્ડ વ્હાઇટમાં બી છે આપણા જોડે. તો આપણે જો આ ટાઈપમાં બી તમને પાઘડીમાં મળી જશે, ઓનલી ફોર ખાલી 10 રૂપિયાની રેટ રહેશે આપણા જોડે. જો આમાં બધી કલેક્શન છે, આમાં તમારે જે સાઈઝ જોઈએ બધી આપણા જોડે અવેલેબલમાં છે, તો બધી સાઈઝો મળી જશે. આ જો આપણા જોડે આ બધી વેરાયટીઓ છે. હજુ તમે આનાથી બી વધારે વેરાયટી લેશો બધી મળી જશે. આવજો અહીંયા રૂબરૂ. જો
અને મિત્રો મેઇન વાત તો તમને એ કહું ને કે સ્ટોક ઘણો બધો છે. રૂબરૂ જો તમે આવશો ને તો તમને ઘણા બધા ઓપ્શન મળશે. હવે બીજો એક મારો સવાલ હતો ભાઈ કે હવે આપણા જો કોઈ દર્શક મિત્રો ગુજરાતમાં ખૂણે ખૂણેથી જોઈ રહ્યા, અમદાવાદ બહારના હોય, તો આપણે વોટ્સઅપ કોલિંગનો કે એવું કંઈ ફેસિલિટી આપણે ત્યાં અવેલેબલ છે?
હમ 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 હા હા, બધું મળી જશે, અવેલેબલ બધું થઈ જશે. તમારે ઓનલાઈન બી રૂબરૂ જોવું હોય તો ઓનલાઈન બી જોઈ શકશો, હે ને?
ઓકે, બરોબર.
તો આપણે બધું થઈ જશે.
ઓકે
કુરિયર કહેશો તો કુરિયર થઈ જશે, ટ્રાન્સફર કહેશો તો ટ્રાન્સફરમાં થઈ જશે.
ઓકે, બરોબર છે. ઓકે, તો કોલિંગનો ઓપ્શન પણ મિત્રો અવેલેબલ છે. નીચે તમને એક નંબર દેખાતો હશે, જસ્ટ એના પર વોટ્સઅપ તમે કરશો કે કયું તમારે વેરાયટી તમારે જોવી છે, જસ્ટ તમે ખાલી મેસેજ કરશો ને તો વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, જેના માધ્યમથી તમે ગુજરાતના કોઈ પણ ખૂણાથી તમે વિડીયો જોઈ રહ્યા હોય અને કોઈ પણ સ્ટોક તમારે ઘરે બેઠા મંગાવવો હોય તો તમે મંગાવી શકો.
આ ટાઈપમાં આપણા જોડે જોઈન્ટ વસ્ત્ર બી છે. આમાં તમારે જો તો ઘણી વેરાયટી અવેલેબલ છે. આ જુઓ, તમારે હેવીમાં જોઈએ તો હેવીમાં બી મળી જશે આ ટાઈપના જોઈન્ટ વસ્ત્રમાં. પછી તમારે લહેંગા પટકા જોઈએ તો લહેંગા પટકા બી છે આપણા જોડે. આ ટાઈપના બધી અવેલેબલમાં મળી જ જશે. આપણા જોડે ફૂલ સ્ટોક આવી ગયો છે. આ જો એલપીમાં તમારે 9 કલરમાં જોઈએ તો 9 કલરમાં બી આપણા જોડે આવી ગયા છે. આ ટાઈપની તમારે ગાદી બી જોઈએ તો આમાં આપણે જોડે ઘણી સાઈઝો છે. 1 નંબરથી માંડીને તમને મોટા મોટી બી બધી મળી જશે 7-8 નંબર સુધી. સૌથી નાની સાઈઝની રેટ રહેશે 8 રૂપિયામાં 1 નંબરની. આ જો એમાં બી તમારે જોઈએ તો બધી અલગ અલગ છે આપણા જોડે. આ ખાલી ઓનલી ફોર તમને પડશે 5 રૂપિયા નાની સાઈઝ. આ જો આમાં બી ઘણી સાઈઝો છે, રેટ બી અલગ અલગ રહેશે આમાં બધી. આપણે તમારા આમાં ગાદી તકિયામાં જોઈએ તો બી આપણા જોડે અવેલેબલમાં છે. ઓનલી ફોર ખાલી 10 રૂપિયામાં જ પડશે. આમાં જોઈએ તો તમારા સાઈઝો બી મળી જશે. આ જો આમાં આપણા જોડે ઘણી વેરાયટીઓ છે, બધાની અલગ અલગ રેટ છે. આ ટાઈપમાં તમારા ફોટા કવરમાં બી જોઈએ તો બી આમાં નાની બી સાઈઝ મળી જશે, મોટી બી સાઈઝ મળી જશે. આમાં ડિઝાઇન વેરાયટી ઘણી આપણા જોડે અવેલેબલમાં છે. આ ટાઈપના તમારા રાસ સેટમાં બી મળી જશે. જો બધા આપણા જોડે અવેલેબલ છે, બધા અલગ અલગ છે આપણા જોડે. ગોપી સેટ જોઈએ તો ગોપી સેટ બી મળી જશે, અષ્ટસખા જોઈએ તો અષ્ટસખા બી મળી જશે. આ જો
તો અત્યારે મિત્રો નેક્સ્ટ ડિપાર્ટમેન્ટમાં આપણે આવી ગયા છે કે જ્યાં તમે જોઈ શકો છો આરકે સેટ એટલે કે રાધાકૃષ્ણ સેટ છે, ત્યારબાદ દુર્ગા સેટ સિવાય પણ ઘણું બધું કલેક્શન તમને આ જગ્યાએ મળશે. તો ભાઈ હવે આપણે નેક્સ્ટ શું બતાવીએ?
જો આ ટાઈપના આપણે જોડે રામ દરબારમાં છે. જો આ ટાઈપના એમાં બી તમારા કલરના ઓપ્શન જોઈએ તો મળી જશે.
ઓકે, રામ દરબાર, બરોબર. નાની મોટી સાઈઝ, અલગ અલગ કલર ઓપ્શન,
7થી 21 સુધીમાં આપણા જોડે સ્ટોકમાં છે. જો
બરોબર છે. તો ઉપર તમે જોઈ શકો છો,
મોટામાં જોઈએ તો મોટામાં બી આપણા જોડે અવેલેબલ છે, અત્યારે બધું મળી જશે.
બરોબર. અને તે સિવાય પણ મિત્રો આ જગ્યા પર તમને 10,000 કરતાં પણ વધારે વેરાયટીવાળા ભગવાનના અલગ અલગ વસ્ત્રો છે. ત્યારબાદ મિત્રો ચુંદડી છે, આસન છે, એ સિવાય પણ ઘણી બધી A to Z accessories મિત્રો વાત કરું ને એ તમને આ જગ્યાએ મળશે. જેના માટે તમારે રૂબરૂ એકવાર વિઝિટ કરજો. પ્રોપર એડ્રેસ અને જે Contact No છે એ તમને નીચે દેખાતું હશે. આ સિવાય મિત્રો અત્યારે મેરેજની સિઝન ચાલી રહી છે, તો તેને ધ્યાનમાં રાખીને અહીંયા તમે જોઈ શકો છો હલ્દીની પ્લેટ છે, ત્યારબાદ મહેંદીની આ પ્રમાણેની પ્લેટ છે, લગ્ન કંકોત્રી લેખન માટેની જે પેન છે, ત્યારબાદ અંતરપટ છે, હસ્તમેળાપ રૂમાલનું પણ આ જગ્યાએ તમને કલેક્શન મળશે. તો ભાઈ હવે થોડું વન બાય વન આપણે બતાવી દઈએ.
આ ટાઈપના લગ્નોના ખેસ આવશે. જો આ ટાઈપના,
ઓકે, આ પ્રમાણેના પ્રિન્ટેડ જે ખેસ છે એ અહીંયા મળશે, જેની રેટની મિત્રો વાત કરીએ ને તો 90 રૂપિયા રહેવાના છે.
હા જો રૂમાલ આવશે આ ટાઈપના.
ત્યારબાદ ગણપતિના જે જોઈ શકો છો આ પ્રમાણેના જે રૂમાલ છે જે 40 રૂપિયાથી મિત્રો અહીંયા સ્ટાર્ટ થઈ જવાના છે.
હા જો આ ટાઈપની પીછે આવશે હલ્દી રસમની.
હલ્દી રસમ માટેની જે વપરાય છે ને જે પીછી જે સ્ટીક એ અહીંયા મળશે.
હા જો
ત્યારબાદ ફેન્સી જે નારિયેલ છે, 220, 200 રૂપિયા, 220 રૂપિયા. વગાડવા માટેની આ જે લૂણ છે એ પણ મળશે. અને તમને મિત્રો એક વસ્તુ બતાવું, આ જો આખા પ્રમાણેની જે ગણપતિની જે ડેકોરેટેડ જે થાળી છે એ પણ અહીંયા તમને મળી જશે. આ સિવાય પણ મિત્રો અત્યારે મેરેજ સિઝન ચાલી રહી છે, તો હા, રીધી સીધી બતાવી રહ્યા છે, જોઈ શકો છો તમે.
રીધી સીધી.
એ સિવાય પણ ઘણું બધું સ્ટોક, ઘણું બધું કલેક્શન છે મેરેજનું પણ અહીંયા આ જગ્યાએ તમને મળી જશે. તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. હવે ગુજરાતના કોઈ પણ ખૂણાથી અથવા ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ઓપ્શન અવેલેબલ છે કે નહીં એ આપણા દર્શક મિત્રો.
યસ, તમે ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાં બેઠા હોય, પણ મિનિમમ ઓર્ડર ક્વોન્ટિટી 10,000ની રહેવી જોશે.
ઓકે ઓકે, એટલે 10,000ની વસ્તુ પરચેસ કરવું પડશે,
10,000નો ક્વોન્ટિટી, યસ, તો તમને ટ્રાન્સપોર્ટ હશે, કુરિયર હશે, જે હશે અવેલેબલ થઈ જશે.
એ અહીંયાથી તમે પ્રોવાઈડ કરી આપશો.
બરોબર હો.
બરોબર છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે જરૂરથી ફોલો કરી દેજો. ભાઈનું નીચે કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ છે એ તમને નીચે પર દેખાતું હશે વિડીયોમાં, અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે એ પ્રોપર એડ્રેસ મેન્શન કરી દે છે, જેથી કરીને રૂબરૂ તમારે જો વિઝિટ કરવી હોય ને તો પણ તમે અહીંયા આવીને કરી શકો.